સુરેન્દ્રનગરના પાટડીના ગેડિયા ગામે પોલીસ ફાયરિંગમાં પિતા પુત્રના મોતનો મામલો. તત્કાલીન PSI સહિત 6 પોલીસ કર્મી સામે ફરિયાદ નોંધવા કોર્ટનો આદેશ. પાટડી તાલુકાના ગેડિયા ગામે વર્ષ 2021માં તત્કાલીન PSI સહિતના સ્ટાફ દ્વારા ગેડિયા ગામે રહેતા અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શખ્સોના રહેણાંક મકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન પોલીસ સાથે બોલાચાલી અને રકઝક થયા બાદ મામલો ઉગ્ર બનતા પોલીસ દ્વારા એક શખ્સને ખાનગી ગાડીમાં બેસાડી દીધા હતા. પરિવારજનો દ્વારા બોલાચાલી કરતા તત્કાલીન PSI દ્વારા ફાયરિંગ કરવામાં આવતા પિતા પુત્રના મોત નીપજ્યા હતા. આ મામલે મૃતકની પુત્રી એ ફરિયાદ ફાયરિંગ કરનાર પોલીસ અધિકારી અને કર્મચારી સહિત કુલ 7 વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ધાંગધ્રા ચીફ કોર્ટ દ્વારા તત્કાલીન PSI સહિત તમામ પોલીસ કર્મીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો.